વિષય વિજ્ઞાન, પાઠ 8, વનસ્પતિમાં પ્રજનન. આજે આપણે આ પાઠના MCQ જોવાના છે. પ્રશ્ન પહેલો, વનસ્પતિમાં પુષ્પ એ કયું અંગ છે? ઓપ્શન એ શ્વસન અંગ, ઓપ્શન બી પ્રજનન અંગ, ઓપ્શન સી ઉત્સર્જન અંગ કે ઓપ્શન ડી પાચન અંગ. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી પ્રજનન અંગ. પુષ્પ એ વનસ્પતિનું પ્રજનન અંગ છે. પ્રશ્ન 2, નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનની ક્રિયાને શું કહે છે? ઓપ્શન એ પરાગનયન, ઓપ્શન બી વહન, ઓપ્શન સી ફલન અને ઓપ્શન ડી ઉત્સર્જન. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ફલન. આ જ તે તમને વ્યાખ્યામાં પણ પૂછી શકે છે. તમને વ્યાખ્યામાં પૂછે કે ફલનની વ્યાખ્યા જણાવો. પ્રશ્ન 3, નીચેનામાંથી કઈ વનસ્પતિમાં કલિકા સર્જન દ્વારા પ્રજનન થાય છે? ઓપ્શન એ લીમડો, ઓપ્શન બી હંસરાજ, ઓપ્શન સી ઈસ્ટ કે ઓપ્શન ડી સ્પાયરોગાયરા. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઈસ્ટ. પ્રશ્ન 4, સ્પાયરોગાયરા લીલમાં પ્રજનન કઈ પદ્ધતિથી થાય છે? ઓપ્શન એ અવખંડન, ઓપ્શન બી કલિકા સર્જન, ઓપ્શન સી બીજાણુ સર્જન કે ઓપ્શન ડી કલમ કરવી. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ અવખંડન. પ્રશ્ન 5, પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફના વહનને શું કહે છે? શબ્દ આપણને શું આપેલા છે? તો કે પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફનું વહન. ઓપ્શન એ ફલન, ઓપ્શન બી પરાગનયન, ઓપ્શન સી બીજાંકુરણ કે ઓપ્શન ડી પ્રકાશ સંશ્લેષણ. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી પરાગનયન. આ પ્રશ્ન પર તમને વ્યાખ્યા સ્વરૂપે પૂછી શકે છે કે પરાગનયનની વ્યાખ્યા આપો. પ્રશ્ન 6, નીચેનામાંથી કયું બીજ પવન દ્વારા ફેલાય છે? ઓપ્શન એ નારિયેળ, ઓપ્શન બી ગાડરિયું, ઓપ્શન સી સરગવો અને મેપલ અને ઓપ્શન ડી પીપળો. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી સરગવો અને મેપલ. અહીંયા હજી આપણે લખવું હોય તો આપણે સૂર્યમુખી પણ લખી શકીએ છીએ. પ્રશ્ન 7, બટાટામાં વાનસ્પતિક પ્રજનન કયા ભાગ દ્વારા થાય છે? ઓપ્શન એ મૂળ, ઓપ્શન બી પર્ણ, ઓપ્શન સી પ્રકાંડ કે ઓપ્શન ડી પુષ્પ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી પ્રકાંડ, જે તેનો આંખવાળો ભાગ છે તે. પ્રશ્ન 8, પાનફૂટીમાં નવો છોડ ક્યાંથી ઉત્પન્ન થાય છે? ઓપ્શન એ મૂળમાંથી, ઓપ્શન બી પ્રકાંડમાંથી, ઓપ્શન સી પર્ણની કિનારી પરથી કે ઓપ્શન ડી પુષ્પમાંથી. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી પર્ણની કિનારી પરથી. કોઈ પણ પર્ણ હોય છે તેની કિનારી પરથી નવો છોડ ઉત્પન્ન થાય છે.
પ્રશ્ન 9, ફલન પછી અંડાશય શામાં પરિણમે છે? ઓપ્શન એ બીજ, ઓપ્શન બી ફળ, ઓપ્શન સી પુષ્પ અને ઓપ્શન ડી પર્ણ. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ફળ. ફલન પછી અંડાશય છે એ ફળમાં પરિણમે છે અને અંડક છે એ બીજમાં પરિણમે છે. અંડક છે તે બીજમાં પરિણમે છે. પ્રશ્ન 10, મોસ અને હંસરાજ જેવી વનસ્પતિઓમાં પ્રજનન શેના દ્વારા થાય છે? ઓપ્શન એ કલમ, ઓપ્શન બી બીજાણુ સર્જન, ઓપ્શન સી અવખંડન અને ઓપ્શન ડી દ્વિભાજન. આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી બીજાણુ સર્જન. હંસરાજ છે, મોસ છે અને કોઈ પણ પ્રકારની ફૂગ છે, મ્યુકર ફૂગ છે, આ બધામાં બીજાણુ સર્જન દ્વારા વાનસ્પતિક પ્રજનન જોવા મળે છે. આજે બસ આટલા જ પ્રશ્નો રાખીએ. જો આવી અગત્યની માહિતી તમારે જોઈતી હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવા લેક્ચર સાથે.